ભરૂચ બેઠકને લઈને કોંગ્રેસમાં બળવાના સૂર છે. સ્વ અહેમદ પટેલના પુત્રનું સૂચક ટ્વીટ પણ સામે આવ્યું છે. ફૈઝલ પટેલ હજુ પણ ભરૂચ બેઠક પરથી લડવા માટે કટિબદ્ધ છે. ફૈઝલ પટેલનું જે ટ્વીટ છે તેની ઉપર નજર કરીએ તો ઉમેદવારી માટે સમય બાકી. રાહુલ ગાંધીની યાત્રા દરમિયાન મુમતાઝ અને ફૈઝલ બંને આ યાત્રાથી દૂર રહ્યા હતા. તો ભરૂચ બેઠકની વાત કરીએ, 2019માં ભરૂચમાં શું સ્થિતિ હતી તેની ઉપર નજર કરીએ તો ઝઘડિયા જે વિધાનસભા છે તેમાં ભારતીય જનતા પાર્ટીને 89,933 મત મળ્યા હતા, કોંગ્રેસને 66,433, જ્યારે આમ આદમી પાર્ટીને 19,722 મતો મળ્યા હતા. બીજી તરફ અંકલેશ્વરમાં ભાજપને 96,405 મતો મળ્યા હતા. આ સિવાય જંબુસરની વાત કરીએ તો ભાજપને 91,153, કોંગ્રેસને 64,153, આ સિવાય આમ આદમી પાર્ટીને 3,418 મતો મળ્યા હતા. વાગરામાં 83,036 મતો ભાજપને, 69,584 મતો ભાજપને, જ્યારે 1,924 મતો આમ આદમી પાર્ટીને મળ્યા હતા. તો બીજી તરફ ભરૂચમાં 1,86,055 મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા. બીજી તરફ કોંગ્રેસને 44,182 મતો, જ્યારે આમ આદમી પાર્ટીને 14,514 મતો મળ્યા હતા. કરજણમાં ભાજપને 83,745, કોંગ્રેસને 57,442 અને આમ આદમી પાર્ટીને 6,583 મતો મળ્યા હતા. ડેડિયાપાડામાં 63,155 મતો ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા, કોંગ્રેસને 12,587 મતો મળ્યા હતા.